કરી પડી રહ્યું.
તો નમસ્કાર મિત્રો, ભાઈ ભૂખ્યા સુધી ભોજન પોતાનું એ જ મારો ધ્યેય ભાઈ. અત્યારે હું ને મારા શિવરામભાઈ શેખપુરમાં આવી ગયા છે, તાલુકો શહેરા, જિલ્લો પંચમહાલ. આ દાદીમાની જાણ મળી ભાઈ કાલે જ કે એક ભાઈ એસએમએસ કર્યો હતો કે શેખપુર ગામમાં એક દાદીમાં વીસ વર્ષથી એકલા રહે છે. દાદીમાં કેટલા વર્ષથી એકલા રહો છો?
હા, ખાસી એ ડોમર જતા ને વીસ વર્ષથી શીખવી ભાઈ.
હા, વીસ વીસ ની આજુબાજુ ખરા.
હવ હવ
એવું એમ ને? આગળ પાછળ કોઈ છે નહીં?
ના.
ના, કોઈ નથી ભાઈ, છોકરાની કે છોકરીની કોઈ નહીં.
તો દાદીમાં ગુજરાન કઈ રીતના ચલાવો?
એ ભાઈ પાંચે પાંચે લાવું દો કદમ દરીને રોટલો કરીને ખાઈને પડી રહ્યું.
એવું એમ ને?
હા,
આ મકાનમાં કેટલા વર્ષથી રહો છો દાદીમાં?
એ ખાસી ભાઈ, આ તો પડી ગયું, પોરખું પડી ગયું તો આવામાં કાગળ નાખીને પડી રહ્યું.
લગભગ આ મકાન બનાયા તો પાંત્રીસ વર્ષ થયો હે.
એવું એમ ને? તો ચોમાસું અંદર પાણી પાણી પડે દાદીમાં?
હા, પડે ભાઈ, પણ આપણો કાગળ નાખી આલે ને તે કાગળથી જલે મય પડી રહ્યું.
હા. જો મિત્રો, તમે જોઈ શકો છો દાદીમાનું ઘરની હાલત. આ જ ઘરમાં દાદીમા ગુજરાન ચલાવે છે. આર્યનભાઈ, જોઈ શકો છો દાદીમાનું ઘરની હાલત.
તમે જોવો તો ખરો બધું.
આ જ ઘરમાં દાદીમા ગુજરાન ચલાવે છે. ચોમાસું દાદીમાએ આ જ ઘરમાં ગુજરાન ચલાવ્યું છે. દાદીમા કહેવા મતલબ કે આર્યનભાઈ આવી આવો, આગળ પાછળ કોઈ છે નહીં હે ને?
ના, કોઈ નથી ભાઈ, કોઈ નથી.
તો મિત્રો જોઈ જોઈ શકો છો, મારો મેન ધ્યેય છે ભૂખ્યા સુધી ભોજન પહોંચાડવું. એ દાદીમા માટે સામાન્ય કીટ ને એમના માટે સાડી લઈને આવી ગયો છું મિત્રો. તો આ વીડિયો જેટલો શેર થયેલો કરજો ભાઈ. સેવા કરવાની જવાબદારી મારી ને શિવરામભાઈની, ને વીડિયો શેરિંગ કરવાની તમારી જવાબદારી. તો મળીએ, જય માતાજી. તો નમસ્કાર, તમે જોઈ શકો દાદીમાનું ઘર આવી જ હાલતમાં. દાદીમા ચોમાસું ને ભાઈ વીસ વર્ષથી આવી જ હાલતમાં રહે છે. ઘરની હાલત તમે જોઈ શકો છો. આ દાદીમા છે. દાદીમાને ભાઈ બહુ જ કન્ડિશન ખરાબ છે. તમે જોઈ શકો છો આ ઘરની હાલત છે. તમે તમે જુઓ છો મિત્રો, આવી કન્ડિશનમાં રહેવું એટલે બહુ ખરાબ. વીસ વર્ષથી ખરે દાદીમાને દીકરા બીકરા કોઈ છે નહીં, એકલા જ રહે છે. ઘરની હાલત તમે જોઈ શકો છો મિત્રો. બસ આ લોકેશન હું આવી ગયો છું. દાદા દાદીને તારે સામાન કીટ આપી છે, એટલે દાદીમાને મહિને મહિને ખબર લેતો રહીશ. જય માતાજી.